જો હારવાની બીક લાગતી હોય ને સાહેબ, તો જીતવાની ઈચ્છા ક્યારેય ન રાખતા. જ્યારે દુનિયા તમને કમજોર સમજવા લાગે ત્યારે તમારું જીતવું ખૂબ જરૂરી બની જાય છે. સપના આવે એ માટે સૂઈ જવું જરૂરી છે, પણ સપના પૂરા કરવા માટે સમયસર જાગી જવું પણ જરૂરી છે. મૂંઝાઈને આમ તેમ દોડવાથી નહીં, પણ આત્મવિશ્વાસપૂર્વક ચાલવાથી સફળતા મળે છે. તમે કેટલું દોડી શકો છો એના પર નહીં, તમે કેટલું છોડી શકો છો એના પર સુખનો આધાર છે. વિચારોમાં ફરક હોય છે સાહેબ, બાકી તકલીફ આપણને કમજોર નહીં, મજબૂત બનાવવા આવે છે. બીજાની સામે હારી જશો તો ચાલશે, પણ પોતાની જાત સામે હારી જશો ને સાહેબ, તો ફરી ઊભા થવું બહુ અઘરું છે. પડી જવું એ હાર નથી સાહેબ, હાર તો એ છે કે જ્યાં તમે ઊભા થવાની ના પાડી દો. પોતાની ક્ષમતા ઉપર શંકા કરીને વ્યક્તિ સફળ થવાની સંભાવના ઘટાડી દે છે. સપના ત્યારે જ સાકાર થઈ શકે જ્યારે તમને તમારી જાત પર સૌથી વધારે વિશ્વાસ હોય.